નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જે છે digital Gujarat scholarship માટે જે છે એ તમામ વિદ્યાર્થીને કયા કયા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ રહેશે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. Digital Gujarat scholarship માટે જે છે ઓનલાઈન ફોર્મ ફિલ કરવાના ઓલરેડી શરૂ થઈ ચૂક્યા છે અને જે વિદ્યાર્થી મિત્રો માટે નથી થયા એમના માટે ટૂંક જ સમયમાં ફોર્મ ફિલ કરવાના શરૂ થઈ જશે. તો એના પહેલાં ચોક્કસથી તમે જે છે એ અમુક ડોક્યુમેન્ટ તમારે રિક્વાયર્ડ રહેશે, તો એ ચોક્કસથી અત્યારથી જ જે છે એને પ્રિપેર કરીને રાખો, જેથી જ્યારે પણ સ્કોલરશીપનું ફોર્મ ઓપન થાય એવું જ તમે જે છે આ ફોર્મ ફિલ કરીને તમારા ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરી શકો. કેમ કે લાસ્ટની અંદર જો તમે ફોર્મ ફિલ કરવા જશો તો ત્યાં વેબસાઇટ ઇશ્યુઝ બહુ બધા આવે છે, તો જેવું બને એવું ઝડપી જે છે તમારું ફોર્મ ફિલ કરવાનું શરૂ કરી દેજો. તો આજના આ વિડીયોની અંદર આપણે ડોક્યુમેન્ટ તમારે કયા કયા જોશે એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો. અને ફોર્મ ભરતા પહેલાં જે અમુક ખાસ સૂચનાઓ જે છે એ તમારે ધ્યાનમાં રાખવાની રહે છે અને આ વિડીયો તમે ફોર્મ ફિલ કરો એ પહેલાં ચોક્કસથી જોઈ લેજો, જેથી તમારે કોઈ પણ પ્રકારનો ઇશ્યુ જે છે એ ના આવે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. Digital Gujarat Scholarship 2025-26 છે એના ફોર્મ ફિલ કરવાના શરૂ થઈ ગયા છે. સ્કોલરશીપ ઓનલાઈન ફોર્મ ભરવા માટે જે છે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને આ સ્કોલરશીપને post matric scholarship જે છે કહેવામાં આવે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, SC, ST, OBC, EWS. Form ભરતા પહેલાં જે છે આ ખાસ વિડીયો જોઈ લેજો. તો એ તમે જોઈ શકો છો કે શિષ્યવૃત્તિ માટે ઓનલાઈન ફોર્મ જે છે શરૂ થઈ ગયા છે અને કોણ કોણ અરજી કરી શકે છે, તો ધોરણ 11, 12 અને કોલેજ કરતા તમામ એસસી એસટીના સ્ટુડન્ટ્સ છે એમના માટે અત્યારે ફોર્મ ઓપન થયું છે, એટલે અહીંયા એસસી એસટીની ઇન્ફોર્મેશન આપવામાં આવી છે. ત્યારબાદ આવક મર્યાદા કેટલી રહે છે, તો આ સ્પેસિફિક એસસી એસટીના વિદ્યાર્થી મિત્રો માટે છે કે બહેનો માટે કોઈ આવક મર્યાદા નથી અને એસસી એસટીના જે વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા જે છે એ 2.50 લાખ રૂપિયા રહેવી જોઈએ. મીન્સ એમને આવકની દાખલાની અંદર જે છે 2.50 લાખ અથવા એના કરતાં ઓછી ઇન્કમ હોય તો જ એમને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ એમણે Documents લિસ્ટ જે છે અહીંયા આપેલું છે કે પહેલું જાતિનો દાખલો. આ જાતિનો દાખલો જે છે એ ઈડબ્લ્યુએસના અને ઓપન કેટેગરીના સ્ટુડન્ટ્સ માટે નથી હોતો. આધાર કાર્ડ જોઈશે, બેંકમાં ફરજિયાત લિંક કરવાની રહેશે. પછી બેંક પાસબુક જોઈશે, તમારું આધાર કાર્ડ જે છે બેંકમાં લિંક હોવું જોઈએ તો જ તમારી સ્કોલરશીપ જે છે તમારા અકાઉન્ટમાં જમા થશે. ત્યારબાદ બેંક પાસબુક અને રેશન કાર્ડ, આ બંનેની રિક્વાયરમેન્ટ રહે છે. ત્યારબાદ ફીની પાવતી, જેમાં ભણતા હોય એ ફીની પાવતી જોઈશે, મીન્સ સ્કૂલમાંથી તમે જે ફી ભરી છે એની ફીની પાવતી જોઈશે. છેલ્લા વર્ષની માર્કશીટ, છેલ્લે જે ભણ્યા હોય એની માર્કશીટ રિક્વાયર્ડ રહે છે. આવકનો દાખલો, આવકનો દાખલો 1/4/2023 પછીનો હોવો જોઈએ. પિતા હયાત ના હોય તો તેમનો મરણનો દાખલો અને સાથે માતાનો આવકનો દાખલો લગાવવો. જો પિતા હયાત ના હોય તો પિતાનો મરણનો દાખલો અને માતાનો આવકનો દાખલો લગાવવાનો રહે છે. લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી જે હોય એ પણ જોઈશે. એફિડેવિટ સર્ટિફિકેટ, ભણવામાં ગેપ હોય તેમના માટે છે, સ્પેસિફિક જેમને ગેપ હોય એમના માટે, બધા વિદ્યાર્થી મિત્રોને આની રિક્વાયરમેન્ટ રહેતી નથી. ત્યારબાદ બોનોફાઇડ સર્ટિફિકેટ ધોરણ 11, 12 માટે.
અને પાસપોર્ટ સાઇઝ ફોટો જોશે અને ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ જે છે એ તમારે આની અંદર રિક્વાયર્ડ રહે છે. ત્યારબાદ એમને અહીંયા ડિટેલમાં આપેલું છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એ જોઈશે. તો સૌથી પહેલાં છે કે સમક્ષ અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ વિદ્યાર્થીને જાતિનો દાખલોની રિક્વાયરમેન્ટ રહે છે. સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ વાલીનો આવકનો દાખલો, જો પિતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં પિતાના મૃત્યુ પ્રમાણપત્ર અને જો માતા પિતાએ છૂટાછેડા લીધા હોય તો છૂટાછેડાનો આદેશ આધાર રજૂ કરેથી માતાનો આવકનો દાખલો માન્ય રહેશે. જે વિદ્યાર્થી પિતા વાલી સરકારી નોકરી કરતા હોય તેવા વિદ્યાર્થીઓને વાલીના આવકના દાખલાની સાથે આવક અંગેનું ઇન્કમટેક્સ માટેનું ફોર્મ 16 અપલોડ કરવાનું રહે છે. જે વિદ્યાર્થી મિત્રના પિતા ગવર્મેન્ટ જોબ કરતા હોય તો એમને ફોર્મ 16 પણ જે છે એ અપલોડ કરવાનું રહે છે. વિદ્યાર્થીએ ધોરણ 10 તથા ત્યારબાદ કરેલ તમામ અભ્યાસક્રમની વર્ષ વાઇઝ ફાઇનલ વર્ષની ક્રમાનુસાર માર્કશીટ જે છે એ લગાવવાની રહે છે. ધોરણ 10 પછી તમામ માર્કશીટ જે છે એ તમારે આની અંદર ક્રમાનુસાર લગાવવાની રહે છે. ત્યારબાદ બેંક પાસબુકનું પ્રથમ પાનું, જેમાં ખાતા નંબર, આઈએફએસસી કોડ, બેંક શાખા દર્શાવેલ હોય તે જો પાસબુક ન હોય તો કેન્સલ ચેક જે છે એ તમે જમા કરાવી શકો છો અથવા અપલોડ કરી શકો છો, જેમાં આઈએફએસસી કોડ, બેંકની શાખા દર્શાવેલો હોય છે. જે બેંક મર્જ થયેલ હોય તેવા કિસ્સામાં નવી બેંકના આઈએફએસસી તથા બેંક એકાઉન્ટ નંબરવાળી પાસબુક જોઈશે. અમુક બેંકો મર્જ થયેલી હોય તો નવી પાસબુક તમારે ત્યાંથી નીકાળવાની રહે છે. ત્યારબાદ ધોરણ 10 બાદ અભ્યાસક્રમમાં ત્રુટ પડી હોય, મીન્સ ગેપ લીધેલો હોય અને તે સમય દરમિયાન કોઈપણ પ્રકારનો અભ્યાસ કરેલ નથી કે કોઈપણ પ્રકારની શિષ્યવૃત્તિનો લાભ મેળવેલ નથી, એનું જે છે એ કારનામું તમારે કરાવવાનું રહે છે. ત્યારબાદ જે વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તેઓ હોસ્ટેલર તરીકેનું સર્ટિફિકેટ, જેનો નમૂનો પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે, તે ડાઉનલોડ કરી સક્ષમ અધિકારી અથવા સત્તાધિકારી દ્વારા સહી સિક્કા કરાવવાના રહે છે. ત્યારબાદ જો વિદ્યાર્થીનો દિવ્યાંગ હોય તો તે અંગેનું સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ પ્રમાણપત્રની રિક્વાયરમેન્ટ રહે છે. વિદ્યાર્થીએ ભરેલ ફીની પહોંચ વાર્ષિક એટલે કે ફ્રીશીપ કાર્ડ ધરાવતા વિદ્યાર્થીઓને લાગુ પડશે નહીં. ફ્રીશીપ કાર્ડ વિદ્યાર્થી હોય તેમને ફ્રીશીપ કાર્ડ લાવવાનું રહે છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિદ્યાર્થીના પરિણીત કિસ્સામાં લગ્નનું પ્રમાણપત્ર પણ જરૂરી રહે છે. આધાર નંબર, રેશન નંબરની જરૂરિયાત રહે છે. ત્યારબાદ જરૂર પડે જિલ્લા અધિકારી શ્રી દ્વારા માંગવામાં આવતા અન્ય અનુષંગિક પુરાવા. વિદ્યાર્થીઓને ખાસ જણાવવામાં આવે છે કે જે ફક્ત ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય એ તમારે સ્કેન કરવાના રહે છે. આ અમુક સૂચનાઓ એમને પણ આપી દીધી છે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરશો તો ચોક્કસપણે સ્કોલરશીપ આવી જશે.
કોઈ ડોક્યુમેન્ટ ઓરિજિનલ ઉપલબ્ધ ન થઈ શકે તો તેવા કિસ્સામાં નકલ અપલોડ કરવાની છૂટ આપવામાં આવશે. કોઈ ના હોય તો તમે નકલ પણ અપલોડ કરી શકો છો. ફોર્મ સંસ્થામાં જમા કરાવતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલ હોય તેની સ્વપ્રમાણિત નકલ સહિત સંસ્થામાં ફોર્મ આપવાનું રહે છે. તમારું ફોર્મ તમે ઓનલાઈન ભર્યું છે એ અને એની સાથે સાથે બધા જ ડોક્યુમેન્ટ જે છે તમારે પાછળ અટેચ કરી અને જે તમારી સંસ્થા અથવા કોલેજ હોય એમાં સબમિટ કરાવવાના રહે છે. ત્યારબાદ કોલેજ દ્વારા જે છે એ આગળની પ્રોસેસ કરવામાં આવશે. તો આ બધી જ પ્રોસેસ તમારે જે છે કરી દેવાની રહે છે અને આટલા ડોક્યુમેન્ટ જે છે એ તમારે જે લાગુ પડતા હોય એ એ ડોક્યુમેન્ટ તમારે જે છે રેડી કરવાના રહે છે, જેથી તમને કોઈ પણ ઇસ્યુ જે છે એ ફ્યુચરમાં ના આવે અને તમારી સ્કોલરશીપ જે છે તે જમા થઈ જાય. તો આ વિડીયોને વધુથી વધુ તમામ વિદ્યાર્થી સુધી શેર કરી દો, જેથી જે વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપ લેવા માગે છે એમને આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. Thank you so much for watching.